આ છે પવિત્ર મોક્ષ પીપળો. કહેવાય છે કે પિતૃઓના ઋણમાંથી અહીં આગળ પાણી પીવડાવવાથી મુક્ત થવાય છે. અને સાથે છે ભગવાન પરશુરામનું મંદિર. અહીં આગળ આવેલું બીજું એક પવિત્ર સરોવર કે જેનું નામ છે અલ્પા સરોવર, તે પણ બાજુમાં આવેલું છે. અને એની પાછળ છે અતિથિ ગૃહ કે જેની અંદર અહીં આગળ વિધિ માટે આવતા દરેક વ્યક્તિઓ માટે રહેવા અને જમવાની વ્યવસ્થા છે, જે 50થી 500 રૂપિયા સુધીની ઉપલબ્ધ છે.
आपका परिवार किसने बढ़ाया? तीन माताओं ने। माता दादी परदादी। अब ये तीन माताओं का ऋण है, कर्ज है।
અહીં આગળ દરેક વ્યક્તિઓ માતાના ઋણમાંથી મુક્ત થવા માટે માતૃશ્રાદ્ધ કરવા આવે છે.